કડવું તેરમું. ચંડાળ તો કોઈ નહીં રાય, દસ વિધ કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તન્યા કે તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાત. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ એ ચંડાળ. કડવું ચૌદમું. બળ્યો બાનાસુર રાય પુત્ર માંગવાને જાય. મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તવ રીઝ્યા શ્રી મહાદેવ. આપો ને આપો શિવજી પુત્ર એક તત્ખેવ. ચિત્રકોપ લોહિયાને તેડ્યા કર્મ તના જોનાર. પૂર્વે રાજા તું તો કહેવાય વૈશ્ય તનો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ. ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણામાં જમવા આવ્યો વેગે તાળો બાળ. માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને સાંખ્ય આવી હાંકી કાઢ્યો બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવગણ્યો કઈ તાત રે. તુજને પુત્ર વહાલો નથી માટે તું વાંઝ્યો રહેજે જન્મ સાત રે. કડવું પંદરમું. ઉમિયાવાની બોલિયા તું સુન બાનાસુર રાય. તારા મનમાં જો ગમી તો તને આપું એક કન્યાય. ત્યારે બાનાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન. મુજને ટાળે વાંઝ્યો આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું નામ. પોષ માસથી પૂરણ માસે પૂરણ થશે મણકામ. વર પામી વળ્યો બાનાસુર શોણિતપુરમાં જાય. બાનમતીને ગર્ભ રહ્યો છે તેનું કહું મહિમાય. પોષ માસથી પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય. વધામણ્યા પરવારિયા રાજ્યસભામાં જાય. સાના જોશી તેડિયા તેની જન્મપત્રિકા થાય. વિદ્યા બળે કરી કરી ગુરુજી બોલિયા પોતે તેની વાર. પહેલી ઉમિયાના અંગેથી પ્રગટી છે કન્યાય. તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર. એથી તારા હાથનો વેગ ઉતારશે ભાર. ત્યારે આકાશવાણી થઈ એવી તું સાંભળ ભૂપ નિરાધાર. એ પુત્રી ઈચ્છા વરને વરસે કો કારણ રૂપકુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વરસશે હાહાકાર. ભાર ઉતારશે તુજ હાથનો તુજ માત્ર તેની વાર. તે માટે તેડી પ્રધાન એની પેરે પૂછે રે રાય. દેવ વચન મિથ્યા ન થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય. ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય.
કડવું સોળમું. પરીક્ષિતને પ્રશ્ન કર્યો વિચારીજીને, કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કોઈ વિધિએ આવ્યા અસુરને ધામજી. ધામ આવ્યા અસુરને તેને કામસા દેવના કર્યા, મને વિસ્તારીને વર્ણવો એ કેવી રીતે અવતર્યા? સુખદેવ કહે સુન પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યો મને સંદેહ ખોલું નિરાધાર. એક વાર દેવ પાતાળે નાઠા બાનાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો અમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાનાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કા ધરો બાનાસુર આવશે પાતાળ. ત્યારે મને પુત્રી કેરી સોંપજો હું જઈશ એને ઘેર. સાંકળી સગાઈ એ સુતા થઈને કરાવું ભૂપની પેર. તેને સમય પાતાળ આવ્યો બાનાસુર રાજન, તેને દેવ કેરી દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ આપો મુજને બાળ, કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડી તું આવજે જાને નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જાય, પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાં. વાયુ દ્વારા તેને રૂંધિયાને રૂંધ્યા શ્વાસો શ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહે છે ખટમાસ. તે જોઈ પાછો વળ્યો પછી પૂર ભણી પ્રધાન. ખટમાસ પૂરન તપ થયું ત્યારે પધાર્યા ભગવાન. માંગ્યા કહેતા કન્યા કહે મને કરો આજ્ઞા પ્રકાશ, ભૂત ભવિષ્ય વર્તમાન જાનુને ઉડી ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપી વાળિયા હરી. પ્રધાન આવ્યો પૂર વિશે એ કૌભાંડ પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનની તેનું પરાક્રમ કોઈ પીછે નહીં. સુખદેવ કહે રાય સાંભળો એ ચિત્રલેખાની ઉત્પત્તિ કહી.